અન્ન અને પાણી પુરવઠા મંત્રી કુંવરજી બાવળિયાએ વલસાડમાં Umargam કરોડો રૂપિયાની પાણીની યોજના ટલ્લે ચડતા અધિકારીઓને ખખડાવ્યા. મંત્રીએ નકશા બતાવીને પાણીની યોજનાઓ કેમ અધૂરી છે તેવો પ્રશ્ન કરતા અધિકારીઓના પરસેવા છૂટી ગયા. આમાં પાણી માટે આઠ વર્ષથી વલખા મારતા સોલંકી સુંબા ગામમાં પંચાવન કરોડની યોજના ઠપ છે અને Umargam તાલુકામાં અઢીસો કરોડની પાણીની યોજનાઓમાં મંત્રીને ઉનાળા પહેલા પાણી મળશે તેવી ખાતરી આપી.
સિત્તેર એલપીસીડીમાંથી સો એલપીસીડીમાં લઈ જવા માટેની અમે સુધારણાની યોજનાના કામો અત્યારે કાર્યરત છે, પણ છેલ્લા ત્રણેક વર્ષથી રેલવે ક્રોસિંગને કારણે અટક્યું છે. પણ આજે મેં જોયું છે, વહેલી તકે આ રેલવે ક્રોસિંગ એ સિવાયના કોઈ ઇસ્યુ છે તો ઉકેલ આવે અને આ વિસ્તારના દરિયા બેલ્ટના, એમાં ખાસ Umargam તાલુકાના ગામડામાં પીવાનું પાણી પૂરતા પ્રમાણમાં મળે, એ કંઈ જે બાકી રહેતું કામ વહેલી તકે પૂર્ણ થાય એના માટેનો હું અમે માનનીય આપણા વિસ્તારના ધારાસભ્યને સાથે રાખીને વહેલી તકે આવતા ઉનાળા પહેલાં આ યોજનાઓ બધી કાર્યરત થાય એવું.